Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ઉદ્યોગ અને વેપારને લગતા પ્રશ્નોનું યોગ્ય નિવારણ લાવવું તે સરકારનો સંકલ્પ. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું, રાજ્યની શાળાના બાંધકામની ગુણવત્તા સામે નરમ વલણ રાખનારાઓ સામે કડક કાર્યવાહી કરાશે. રાજ્યના શ્રમિકોને આગામી વર્ષે મનરેગા યોજના હેઠળ કુલ પાંચસો સોળ લાખ માનવ દિન રોજગારી અપાશે. લોકોને પાણીના મહત્વ અંગે માહિતગાર કરવા આજે વિશ્વ જળ દિવસની ઉજવણી. રાજ્યમાં ચોવીસ કલાક બાદ ગરમી વધવાની હવામાન ખાતાની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ઉદ્યોગ અને વેપારને લગતા પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવવું તે સરકારનો સંકલ્પ છે. શ્રી પટેલે ગઈકાલે ગાંધીનગરમાં રાજ્યના વિવિધ જિલ્લાઓ અને મહાનગરોમાં ઉદ્યોગ અને વેપાર સાથે સંકળાયેલા સોથી વધુ ઉદ્યોગ વેપાર સંગઠનો, ઔદ્યોગિક વસાહતોના મંડળો તથા એસોસિએશનના પદાધિકારીઓ સાથે યોજેલી બેઠકમાં આ મુજબ જણાવ્યું હતું. બેઠકમાં ઔદ્યોગિક વેપાર વાણિજ્ય સંગઠનોએ ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ જીઆઈડીસી વસાહતના અને ડબલ ટેક્સેશનના પ્રશ્નો, સૂક્ષ્મ લઘુ મધ્યમ ઉદ્યમ ઉદ્યમ એમએસએમઈને સિંગલ વિન્ડો સિસ્ટમનો લાભ, એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ, ઉદ્યોગના સ્થળે અકસ્માતના કિસ્સામાં ઉદ્યોગકાર સામે લગાવાતી શિક્ષાત્મક કલમ ત્રણસો ચાર એ દૂર કરવી, સાણંદમાં જીઆઈડીસીમાં હોસ્પિટલ, શાળા, ફાયર સ્ટેશન જેવી પાયાની સુવિધા વધુ સંગીન બનાવવા સહિતના પ્રશ્નો શ્રી પટેલ સમક્ષ રજૂ કર્યા હતા. ગાંધીનગરના અરણ્ય ભવન ખાતે ગઈકાલે આંતરરાષ્ટ્રીય વન દિવસ નિમિત્તે અગ્ર મુખ્ય વન સંરક્ષક એપી સિંહની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં વન કર્મચારીઓ અને અધિકારીઓએ આગામી વર્ષે કરવાની કામગીરીનું આયોજન કર્યું. આ ઉપરાંત તેમને જંગલોના સંરક્ષણ અને સંવર્ધનને સહિયારી જવાબદારી સમજી આગામી સમયમાં તે દિશામાં કામ કરવા જણાવાયું હોવાનું અગ્ર મુખ્ય વન સંરક્ષક એપી સિંહે જણાવ્યું હતું.
તમામ શહેરી વિસ્તાર સુધી ફોરેસ્ટમાંથી મળતા જે પેદાશો છે એ આપણે સુધી પહોંચે છે. તો આજના સમયમાં જ્યારે આપણે અગાઉ ટિમ્બરની વાત કરતા હતા, એનટીએફપીની વાત કરતા હતા, હવે ક્લાઇમેટ ચેન્જના જમાનામાં કાર્બન સિંક તરીકે આપણે કામ કરીએ છીએ. તો સમગ્ર રીતે વનોનું બહુ મહત્વ છે અને વનોનું સંરક્ષણ અને સંવર્ધન આપણે બધાની સહિયારી જવાબદારી છે. તો એના માટે આ પ્રોગ્રામ યોજવામાં આવે છે.
રાજ્યની કોઈપણ શાળાના બાંધકામની ગુણવત્તા સામે નરમ વલણ રાખનારાઓ સામે કડક કાર્યવાહી કરાશે એમ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના ખજૂરી હડમતિયા ગામમાં આવેલી પ્રાથમિક શાળાના નબળા બાંધકામ અંગે ગ્રામજનોએ ઓગણીસ માર્ચે શ્રી પાનશેરિયાને ફરિયાદ કરી હતી. ત્યારબાદ શ્રી પાનશેરિયાએ સમગ્ર શિક્ષા કચેરી અને સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી હતી.
શ્રી પાનશેરિયાએ કહ્યું, રાજ્યની શિક્ષણ ઇમારતોના બાંધકામમાં નબળી ગુણવત્તા નહીં ચાલે. શિક્ષણની અંદર ગેરવહીવટ કે ગેરરીતિ સાંખી લેવાશે નહીં. તાત્કાલિક સરકાર કાર્યવાહી કરશે. રાજ્યની જે શાળાનું કામ નબળું હશે તે બાંધકામ તોડી પડાશે તેમ પણ શ્રી પાનશેરિયાએ ઉમેર્યું હતું. ગુજરાત વિધાનસભામાં ગઈકાલે ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની ચાર હજાર સાતસો કરોડ રૂપિયાથી વધુની અંદાજપત્રીય માંગણીઓ પસાર કરવામાં આવી. દરમિયાન ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ કહ્યું, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર દ્વારા વધારાની પચાસ હજાર રૂપિયાની સહાય અપાશે. આ સાથે જ રાજ્યના શ્રમિકોને આગામી વર્ષે મહાત્મા ગાંધી ગ્રામીણ બાંહેધરી યોજના મનરેગા હેઠળ કુલ પાંચસો સોળ લાખ માનવદિન રોજગારી અપાશે. શ્રી હળપતિએ ઉમેર્યું, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન રાજ્યમાં વધુ પાંચ હજાર નવસો પચાસ સ્વસહાય જૂથની રચના કરાશે. આ ઉપરાંત સહાય યોજના હેઠળ આ જૂથની મહિલાઓની બેંક ધિરાણ માટેની બાંહેધરી સરકાર પોતે લેશે. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરની Gujarat National Law University G N L U ખાતે લોન અને સહાય વિતરણ સમારોહ યોજાશે. આ પ્રસંગે અનુસૂચિત જાતિ કલ્યાણ, વિકસતી જાતિ કલ્યાણ પ્રભાગ તથા અન્ય નિગમોની યોજનાના ત્રણ લાખ નવ્વાણું હજારથી વધુ લાભાર્થીઓને પાંચસો કરોડ રૂપિયાથી વધુના લાભનું વિતરણ કરાશે. લોકોને પાણીના મહત્વ અંગે માહિતગાર કરવા આજે બાવીસ માર્ચે વિશ્વ જળ દિવસની ઉજવણી કરાશે. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા વર્ષ ઓગણીસો ત્રાણુંથી દર વર્ષે આજના દિવસે જળ દિવસની ઉજવણી કરાય છે. સાંભળીએ એક અહેવાલ.
રાજ્યમાં છેલ્લા અઢી દાયકામાં સિત્તેર લાખ હેક્ટરની સિંચાઈ ક્ષમતામાંથી એકસઠ લાખથી વધુ હેક્ટરનો કાર્યક્ષમ ઉપયોગ કરાયો છે. આ ઉપરાંત એક લાખ સિત્યાસી હજારથી વધુ ચેકડેમના નિર્માણથી ભૂગર્ભ જળ રિચાર્જ અને ટકાઉ પાણી પુરવઠો સુનિશ્ચિત થયો છે. સરદાર સરોવર યોજના દ્વારા ત્રીસ જિલ્લાઓના દસ હજારથી વધુ ગામો અને એકસો ત્યાસી શહેરોને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આ ઉપરાંત અમૃત સરોવર પહેલના અંતર્ગત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં બે હજાર છસો પચાસ અમૃત સરોવરનું નિર્માણ થયું છે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યમાં ચોવીસ કલાક બાદ મહત્તમ તાપમાનમાં વધારો થવાની હવામાન ખાતાએ આગાહી કરી છે. જોકે ત્યારબાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે, જ્યારે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચોવીસ કલાક બાદ ગરમ ભેજયુક્ત પવનોના કારણે બફારો અનુભવાશે તેમ હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું.
आने वाले दिनों के लिए जो weather फोरकास्ट है, पूरे gujarat स्टेट में ड्राई weather प्रिवेल करेगा और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर चौबीस आवर्स में नो लास्ट चेंज में रहेगा। उसके बाद दो से तीन डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है। उसमें एक ट्वेंटी फोर्थ को वेस्टर्न डिस्टर्बेंस अप्रोच कर रहा है हिमालयन रीजन में और मिनिमम टेम्परेचर में भी दो से तीन डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है आने वाले पाँच दिनों के लिए।
છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યનું મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે. દરમિયાન રાજકોટ અને બનાસકાંઠાના ડીસામાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે અમદાવાદ, વડોદરા, કંડલા હવાઈ મથક, અમરેલી, મહુવા, કેશોદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સુધી રહ્યું હતું. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે એકસો પંચ્યાસીમું અંગદાન થયું. મૂળ ઉત્તર પ્રદેશના અને ઘણા સમયથી અમદાવાદમાં રહેતા આરોગ્યકર્મીનો અઢાર માર્ચે અકસ્માત થયો હતો. સારવાર સારવાર દરમિયાન તેમને બ્રેઇન ડેડ જાહેર કરાતા તેમના પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય કર્યો હતો. આ અંગદાનથી ચાર જરૂરિયાતમંદ પીડિતોને નવજીવન મળશે. આ અંગે અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ માહિતી આપી.
સિવિલ હોસ્પિટલને એક હૃદય, એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા, જે મેડિસિટીની હોસ્પિટલમાં જ દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. એમ જોઈશું તો આ એકસો ને પંચ્યાસી અંગદાન થકી છસો ને ચાર અંગો દાન મળ્યા, જેને પાંચસો ને છ્યાસી લોકોને નવજીવન આપ્યું છે. અંગદાન એ જ મહાદાન.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહિલાઓને શક્તિ અને તેમનું સામર્થ્ય દરેક ક્ષેત્રે દિશાસૂચક બન્યું હોવાનું જણાવ્યું હતું. ગઈકાલે એક કાર્યક્રમમાં સંબોધન કરતા નાસાના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે તેમણે કહ્યું, આજે અવકાશથી લઈ સ્ટાર્ટઅપ સુધી દરેક ક્ષેત્રે મહિલાઓ અગ્રેસર છે. દરમિયાન શ્રી પટેલે સૌને સ્વચ્છાગ્રહી બનવા, ગ્રીન કવર વધારવા, મેદસ્વીતા સામે લડવા તેમજ પાણીનો કરકસર રીતે ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે શ્રી પટેલના હસ્તે મહિલા સશક્તિકરણ સહિત વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનારી અને સમાજસેવા કરનારી મહિલાઓનું સન્માન કરાયું હતું. આગામી ઉનાળુ વેકેશન માટે gujarat રાજ્ય માર્ગ પરિવહન નિગમ જીએસઆરટીસી દ્વારા મન ફાવે ત્યાં ફરો નામની યોજના અમલમાં મૂકવામાં આવી છે. તે અંતર્ગત રાજ્યના લોકો ચારસો પચાસથી લઈ એક હજાર ચારસો પચાસ રૂપિયા સુધીમાં ચાર દિવસથી લઈ સાત દિવસ સુધી સમગ્ર રાજ્યમાં મુસાફરી કરી શકશે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat વિશ્વવિદ્યાલય ખાતે એક દેશ એક ચૂંટણી અંતર્ગત વિકસિત ભારત યુવા સંસદનું આયોજન કરાયું. જિલ્લાના રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ અને નહેરુ યુવા કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ મહાવિદ્યાલય અને વિશ્વવિદ્યાલયના ચોત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દરમિયાન વિદ્યાર્થીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા. આ કાર્યક્રમમાં વિજેતા જાહેર કરાયેલા દસ વિદ્યાર્થીઓ હવે રાજ્ય સરકાર દ્વારા આયોજિત યુવા સાંસદમાં ભાગ લેશે. અંતમાં મુખ્ય સમાચાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ઉદ્યોગ અને વેપારને લગતા પ્રશ્નોનું યોગ્ય નિવારણ લાવવું તે સરકારનો સંકલ્પ. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું, રાજ્યની શાળાના બાંધકામની ગુણવત્તા સામે નરમ વલણ રાખનારાઓ સામે કડક કાર્યવાહી કરાશે. રાજ્યના શ્રમિકોને આગામી વર્ષે મનરેગા યોજના હેઠળ કુલ પાંચસો સોળ લાખ માનવદિન રોજગારી અપાશે. લોકોને પાણીના મહત્વ અંગે માહિતગાર કરવા આજે વિશ્વ જળ દિવસની ઉજવણી. રાજ્યમાં ચોવીસ કલાક બાદ ગરમી વધવાની હવામાન ખાતાની આગાહી. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.